નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે ભરૂચની ભોલાવ અને ઝાડેશ્વર પંચાયતના સંકલનના અભાવે ભર ચોમાસે હાલાકી. ભરૂચની ભોલાવ અને ઝાડેશ્વર પંચાયતના સંકલનના અભાવે ભર ચોમાસે હાલાકી. ભરૂચની ભોલાવ પંચાયત દ્વારા ગટર માટે ખોદાણ કામ તુલસીધામથી લઈને મુક્તાનંદ સોસાયટી સુધી ચાલી રહ્યું છે. કામ કરતા અહીંયા કાદવ કીચડનું સામ્રાજ્ય પુષ્કળ પ્રમાણમાં વધી ગયું છે, જેના લીધે અહીંયાથી પસાર થતા લોકોને હાલાકી વેઠવવાનો વારો આવી રહ્યો છે. પણ ચોમાસે કોન્ટ્રાક્ટર દ્વારા કામગીરી કરાતા લોકો અકસ્માતનો ભોગ બને તો નવાઈ નહીં. આ કામની નીતિને ભરૂચ જિલ્લા આપ પાર્ટીએ ભાજપનો ઝંડો અને ટોપી લગાવી અનોખો વિરોધ કર્યો હતો. જોવાનું એ રહ્યું કે શહેરમાં કોઈ પણ વિકાસના કામો ચોમાસાની શરૂઆતમાં જ કેમ કરવામાં આવે છે અને આવા ખોદકામ વાળા કામથી પ્રજાને મુશ્કેલીઓ વેઠવવાનો વારો આવે છે.
ભાજપના વખાણ કરવાની જે આદત પડી ગઈ છે, જે ખરેખર ભાજપની વાહવાહી કરે છે, આ એ લોકોને કાળા મુબારક. કારણ કે ભાજપ હર હંમેશ જેટલા પણ નેતાઓ છે, સરપંચો છે, હવે આ તાલુકા, હવે જિલ્લા, હમણાં પંચાયતોના હમણાં જે ઇલેક્શનો આવી રહ્યા છે, એટલે હવે આ લોકો કામ ચાલુ કરશે. વર્ષોથી જ્યારે આ કામો પાસ થઈ ગયા છે ત્યારે તુલસીધામની જનતા, ભરૂચની જનતા આવી કઈ કેટલી તકલીફોનો સામનો કરી રહી છે, ત્યારે આ જનતાએ પણ સમજવાની જરૂર છે. તમે જુઓ, સામા ચોમાસે કોઈ પણ સેફટીના કોઈ પણ સાધન લગાવ્યા વગર, કોઈ પણ અહીંયા રિબીનો સાઈડ ઉપર કંઈ પણ સેફટી પર્પઝ કોઈ પણ ટેન્ટ લગાવ્યા વગર, કશું જ કર્યા વગર આ લોકો સીધું કામ કરી રહ્યા છે. કેટલાક કેટલાક સમયથી આ ખોદેલી હાલતમાં હતું. હવે આ લોકો જ્યારે વરસાદ પડી ગયો છે, પાણી ભરાવાના ચાલુ થઈ ગયા છે, લોકોને ખબર પડવા માંડી છે કે આગળ હવે ઇલેક્શન આવી રહ્યું છે, પાંચ છ મહિના પછી ઇલેક્શન છે પંચાયતોના, એટલે હવે આ લોકોએ કામ ચાલુ કરાવી દીધા. હું ભોલાવ ગ્રામ પંચાયત અને ઝાડેશ્વર ગ્રામ પંચાયત જો આ બંનેની સહમતિ હોત તો આ જૈન આપસીની જે દિવાલ છે એને અડી અને આ પાઇપ નખાઈ શકત અને આ નખાવી અને જનતાને તકલીફનો સામનો ના વેઠવો પડે. આ ચોમાસે પણ આવું છે, લખી રાખવું હોય તો લખી રાખજો. આવનારા બે હજાર પચીસનું જે ચોમાસું આવશે એમાં પણ આની આ જ હાલત રહેવાની છે, કારણ કે વર્ષોથી આપણે જોતા એવા છે આ લોકો ફક્ત અને ફક્ત થૂક લગાવ્યા સિવાય કોઈ કામ નથી કરતા. તુલસીધામનો આખો મેઇન રોડ તમે જોઈ લો, ટીડીઓને વારંવાર રજૂઆત કરી, તેમ છતાં ટીડીઓએ આને ધ્યાન પણ નથી લીધું. ટીડીઓને કેટલીક વખત મેં ટેલિફોનિક રજૂઆત કરી છે, હું તુલસીધામમાંથી દરરોજ અવર જવર કરું છું, તેમ છતાં આ લોકોએ ધ્યાન નથી લીધું. ત્યારે જઈ અને આમ આદમી પાર્ટી આજે અવાજ ઉઠાવવાની જરૂર પડી છે અને આજે આમ જનતા માટે અમે લોકો અવાજ ઉઠાવી રહ્યા છે ત્યારે.